મારા ગામની અણિન્દ્રા સ્થિત એક્ઝામ સેન્ટર આ લોકોનું ચાલી રહ્યું છે. ત્યાં આજથી એક વર્ષ પહેલાં જે ઘટના બની હતી તે હું તમને કહું. 2024 અને છઠ્ઠા મહિનામાં આ ઘટના બનેલી, ત્યારે મને જાણ થયેલી કે આવું કંઈ રેકેટ, આવું કંઈ થઈ રહ્યું છે. ત્યારે મારા એક મિત્ર છે મહેન્દ્રભાઈ પરમાર, તેમને 12માની એક્ઝામ દેવાની હતી, પરીક્ષા દેવાની હતી. એટલે મને વાત કરે છે, હું એમને કહું છું કે તમે મારા ગામની સ્કૂલમાં આવું એક સેન્ટર ચાલે છે NIOSનું, તેમાં ડાયરેક્ટ 12માની પરીક્ષા દઈ શકાય છે અને તમે સીધા 12મું પાસ કરી શકો છો એક્ઝામ દઈને. જ્યારે તે વ્યક્તિ મારા ગામની સ્કૂલમાં જાય છે, પ્રિન્સિપાલને મળે છે, ત્યારે પ્રિન્સિપાલ તેમને સ્કૂલમાં નહીં વાત કરતા ઘરે બોલાવે છે એમના, અને ઘરે બોલાવીને તે વ્યક્તિ પાસેથી 35,000 રૂપિયાની માંગણી કરે છે કે તમે 35,000 રૂપિયા આપો તો તમારે એક્ઝામ દેવા પણ નથી આવવાનું અને તમને 12 પાસનું સર્ટિફિકેટ હું તમને આપી દઈશ, તેવી વાત કરે છે. ત્યારે પછી તે મારી પાસે આવે છે રિટર્ન મહેન્દ્રભાઈ પરમાર. મહેન્દ્રભાઈ પરમાર મારી પાસે આવ્યા પછી વાત કરે છે કે ત્યાં તો આવું આવું થયું છે. મેં ઓનલાઈન ચેક કરતા ખરેખર NIOSની ફી 6,500 જ છે અને સમથિંગ સ્ટડી સેન્ટર કે એના ચાર્જ 1500થી પ્લસ કે 1500 2000 પ્લસ છે, તો 8,000થી 8,500ની ફી છે, જેના 35,000 લઈ અને પાસ કરી દેશે. જ્યારે મેં આ બધી તપાસ કરી, મને જાણ થઈ કે આ તો એક પ્રકારનું કરપ્શન છે. ત્યારે સુરેન્દ્રનગર લેવલે આ જે ચાલી રહ્યું છે એને એ કરપ્શનને બહાર લાવવા માટે મેં મહેન્દ્રભાઈ પરમારને એક સ્પાય કેમેરો આપ્યો. સ્પાય કેમેરા દ્વારા અમે પૂરેપૂરી ઘટનાનું સ્ટિંગ ઓપરેશન કરેલું અને એ સ્ટિંગ ઓપરેશન દ્વારા તમામ સિસ્ટમને જાણી અને વિડીયો ઉતારી તમામ પ્રકારના પ્રૂફ કલેક્ટ કરી અને એસીબી સુરેન્દ્રનગરને રજૂ કરેલા છે, જેનું આજે એક વર્ષ થઈ ગયું છે મિત્રો.
એક વર્ષ થઈ ગયું છે તો પણ હજી કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો. અને પૂરી ઘટનાની કેસની સિસ્ટમની વાત કરું એન્ટી કરપ્શનના કેસની, તો પહેલાં તો અરજી સ્વરૂપમાં મારી અરજી મેં આપી, એની પર તપાસ આ લોકોએ ચાલુ રાખી. 6 મહિના સુધી તો કોઈ કાર્યવાહી જ નથી કરેલી. જ્યારે મેં લગભગ એન્ટી કરપ્શનના 50 ધક્કા ખાધા મિત્રો, સુરેન્દ્રનગર એન્ટી કરપ્શન ઓફિસે લગભગ મેં 50 ધક્કા ખાધા અને 6 મહિનાનો સમય વીતી ગયો. પછી આ લોકોએ કાર્યવાહી ચાલુ કરી. ખરેખર એ 6 મહિનામાં મને એવું જાણવા મળ્યું છે કે આમાં એ વ્યક્તિને બચાવવા માટે પોલિટિકલ માણસોએ રસ લીધેલો છે. જે માણસોએ એવો રસ લીધેલો છે કારણ કે આરએસએસ ને ભાજપનો જ માણસ છે, જે છે તે મારા ગામનો જ છે. એટલે આમાં પોલિટિકલ માણસોએ રસ લીધેલો છે અને પોલિટિકલના પ્રેશરથી જ 6 મહિના એન્ટી કરપ્શન વડાએ કોઈ કાર્યવાહી નથી કરી. 6 મહિને તે કાર્યવાહી ચાલુ થાય છે. જ્યારે હું ખૂબ જ એન્ટી કરપ્શનમાં આટા ખાઉં છું, 50 આટા ખાધા પછી એન્ટી કરપ્શનવાળા એ બાબતે, આ કેસ બાબતે મારું સ્ટેટમેન્ટ લે છે, મહેન્દ્રભાઈનું સ્ટેટમેન્ટ લે છે અને જે કંઈ પુરાવા હતા એ કલેક્ટ કરી અને એફએસએલ રાજકોટને મોકલે છે. વિડીયોના સીડી પેનડ્રાઈવ બનાવી અને રાજકોટને કલેક્ટ કરીને મોકલે છે. એ પછી 2.5થી 3 મહિના પછી, લગભગ 2.5થી 3 મહિના પછી એફએસએલ દ્વારા એમને સીડીના રૂપમાં રિટર્ન આપવામાં આવે છે વિડીયો, અને એ વિડીયો પછી વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી માટે મહેન્દ્રભાઈને જાણ કરવામાં આવે છે, જેની વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી અમે ગયા મહિનાની 10 તારીખે કરાવેલી છે. 2, 4થી 5 દિવસ પહેલાં હું ગયેલો એન્ટી કરપ્શન સુરેન્દ્રનગરમાં, ત્યારે એન્ટી કરપ્શનના સાહેબ પટેલ સાહેબ હતા, એમને પૂછ્યું કે ભાઈ સાહેબ આ બાબતે કંઈ, તો એમને મને એવું કીધું કે મહેશભાઈ એફએસએલ રિપોર્ટ તો ક્યારે આવે એનું નક્કી નહીં. તો એને સાહેબને કીધું કે કેટલો ટાઈમ લાગે, ત્યારે એમને મને કીધું કે મહેશભાઈ 4 વર્ષે લાગે, 5 વર્ષે લાગે. તો 4, 5 વર્ષમાં એ વ્યક્તિની નોકરી પૂરી થઈ ગઈ છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી તમારે કરવાની થાય તો અત્યારે થાય, 5 વર્ષ પછીની કોઈ મિનિંગ જ નથી તમારો કાયદેસરની કાર્યવાહી કરવાની. અને 4 વર્ષ સુધી રાહ જોવાનો મને મારે કોઈ પેલું નથી. એટલે એન્ટી કરપ્શનમાં સુરેન્દ્રનગર એન્ટી કરપ્શનને મારી નમ્ર અપીલ છે કે ઝડપથી રાજકોટ એફએસએલમાંથી વિડીયો અને વોઇસ સ્પેક્ટ્રોગ્રાફીના રિપોર્ટ તમે મંગાવો અને જે વ્યક્તિએ એ સમયે જે કંઈ કરપ્શન કર્યું છે એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરો અને એને જેલમાં પૂરો.